રાજકોટમાં ગેમ ઝોનમાં ભયાનક અગ્નિકાંડની ઘટના બાદ રાજ્યની તમામ મહાનગરપાલિકાઓ દ્વારા fire સેફટી માટેના કાયદાઓ સખત કરવામાં આવ્યા છે. Surat S M C એ આ વખતે સુરતમાં નવરાત્રીના આયોજકો માટે ત્રીસ શરતો સાથેની ગાઈડલાઈન બહાર કાઢી છે, જેમાં કેટલીક નવી શરતો સામેલ કરવામાં આવી છે. navratri આયોજકોએ પંડાલમાં આવનારા ખેલૈયાઓ માટે વ્યક્તિદીઠ એક સ્ક્વેર મીટરની જગ્યા રહે તે રીતે સ્પેસ રાખવા માટે સહિત અન્ય કેટલીક શરતો રાખી. આ શરત રાખવા પાછળનું કારણ પંડાલોમાં થતી ભીડ ઓછી રહે તેવું છે. નજીકના દિવસોમાં નવરાત્રીનો તહેવાર શરૂ થશે. દર વર્ષની જેમ અનેક આયોજકોએ pandal, A C, dome, party plot સહિતની જગ્યાઓમાં ગરબા રમવા માટેના આયોજન કર્યા છે, જેના માટે fire ડિપાર્ટમેન્ટ પાસેની મંજૂરી લેવાની પ્રોસેસ પણ શરૂ કરી છે. જોકે આ વખતે fire ડિપાર્ટમેન્ટ fire સેફટીની પરમિશનની ગાઈડલાઈન વધુ સખત બનાવી છે. ગરબા મંડળમાં પ્રતિદિન આવનારા ખેલૈયાઓનો તમામ દસ્તાવેજી રેકોર્ડ પર રાખવો પડશે. ઉલ્લેખનીય છે કે રાજકોટની ઘટના બાદ fire ડિપાર્ટમેન્ટ શહેરમાં fire એનઓસી વગરની આશરે એક હજાર જેટલી મિલકતો સામે કાર્યવાહી કરી સીલ મારી દીધી છે. તમામને fire એનઓસી રિપોર્ટ રજૂ કરવા માટે અલ્ટિમેટમ પણ આપ્યું હતું. ત્યારબાદ અનેક મિલકત ધારકોએ તાબડતોડ fire એનઓસી માટેની પ્રક્રિયા શરૂ કરી એનઓસી લીધા. આ ઉપરાંત પાલિકાએ હવે fire એનઓસી માટેના કાયદાઓ પણ સખત કરી દીધા છે. Bureau report, Daily India T V, Surat.
Navratri के लिए जो मंडप या डोम वगैरह बनेंगे गरबा के लिए, तो उसमें अ, अंदर कोई भी सिंथेटिक मटेरियल, थर्माकोल, इस तरह का जो डीजल, पेट्रोल स्टोरेज, ये सब अलाउ नहीं करेंगे। और पेंट्री और कंप्रेसर वगैरह ए सी के अंदर डोम के अंदर अलाउ नहीं रहेगा। और आजू बाजू में स्कूल है या पेट्रोल पंप है या रेलवे लाइन है, इसमें कम से कम पंद्रह मीटर का गैप होना चाहिए उसके बीच में जो डोम बना रहे हैं। और हर एक पंद्रह मीटर पे इमरजेंसी एग्जिट रहेगा और एक चौरस स्क्वायर मीटर का एरिया रहेगा एक आदमी के लिए, उससे कम एरिया नहीं होना चाहिए। तो कैपेसिटी फिक्स कर दी जाएगी कि इतने लोग अलाउ है और उसका जो संचालक है, उसको ऑर्गेनाइजर है, वो उसका रिकॉर्ड भी उसको रखना रहे।